હા, એની માને હાહરિયામાં શ્રીમતમાં જવું છે ને કાંઈ વાહન જડતું ન, સીમા જવું.
આ મોટરસાયકલ આવ્યું એક.
એ, ઊભું રાખ, ઊભું રાખ, લેતો જા.
આમાં જગ્યા નથી, આગો રે.
મારો દીકરો હાવ ખાલી ખાલી ગયો તોય ન લઈ ગયો. હે, બીજી એક મોટર આવી રે, ઊભી રાખું.
હા, રાખો રાખો.
એ આવું છે, એ લેતો જા, આવું છે.
એ ઊભી રાખ તારી માને. એ મહણિયા, તારું નફો જ જાય.
હા,
આખી જીપ ખાલી લઈને ગયો.
તોય ન લઈ ગયો એની મને. હે, મોટરસાયકલ આવે બીજું. એ રાખો ભાઈ, આવું છે, રાખો ભાઈ. અરે તારી મને ઝાડિયા, હાવ ખાલી ગયો તોય ન લઈ ગયો. હે, આપણા ભાગમાં જ ભમરો હે. હવે લગભગ શ્રીમત આઈને પૂરું થઈ જાય છે. હવે અહીંયા જઈશું તો ખાવાનું પૂરું થઈ જાય છે.
મને એવું લાગે અને આને આ માણાને તો ખાવાની પડી છે, બોલો.
હે, ઈકો આયો, ઈકો.
એ હવે ઊભી રાખજો હો તમે.
હા, ઈકો લઈ જ જાય છે. એ ઈકા વાળા ડબલ ભાડું લઈ લે, ડબલ, અમારે આવવું છે.
રાખ, આડો પડી જા. એ રાખ એલા. એ તારી મને રાખ.
એ તે મારી નાખે તમને મહણિયા.
એ આગળ જઈને તારા ટાયર ફાટી જાય. મહણિયા, આખો ઈકો ખાલી લઈ ગયો. નો લઈ ગયો તોય બોલો.
એ હવે શું કરશું? કોઈને લઈ જતો, એક કામ કર, નથી જાવું માં ગયું, હાલ ઘીરે પાછા.
એ ઊભા રહ્યો હવે અહીંયા, હવાર દીના ઊભા જાવું તો છે જ તે હો.
તો પછી માં જાવું?
મને લાગે આમ કોઈ વાહન હવે ઊભું નહીં રાખે. મારે જ કંઈક વિચારવું જોઈએ. હા, મને જો એક આઈડિયા આવ્યો છે. તમે અહીંયા ને અહીંયા ઊભા રહ્યો, હું હમણાં આવું.
શું આઈડિયા આવ્યો?
ઈ બધું મારે તમને ન કહેવાનું હોય. ઊભા રહ્યો છે ને મને, હું આવું.
શા સાશિયા કોકની કુટી બુટી માગવા જઈ લાગે. શું કરવું હવે? હેરાન થયા એમાં લાગતો.
અરે બાપરે, હા, અહીંયા કોઈ દેખાતું નથી. અહીંયા જ મારો આઈડિયો કરી લઉં. અરે બાપરે, વાહ મમતા વાહ, હું તારો દિમાગ છે ને હું તારો આઈડિયો છે. હવે જોઉં છું કેમ ગાડી ઊભી નથી રહેતી. હવે એને જઈને બતાવું.
હા, એની મને 11:30 તો આય નાય થઈ ગયા. હવે કાંઈક આ આઈડિયો કરવા ગઈ, પણ હું કરવા ગઈ છે? ક્યારે આવશે હવે? કોકની કુટી બુટી માગવા જઈશ પણ કોઈ આપવા નથી. હે આવી, હે તારી મને તું આઈડિયો કરવા ગઈ હતી કે આ પ્રેગ્નન્ટ થવા હું કરીને આવી?
એ હું હાચું કા પ્રેગ્નન્ટ નથી થઈ ગયા, આઈડિયો જ છે મારો.
હે, આમાં શું કર્યું તે?
હા, ઓલી થેલી નહોતી અહીં નાખી દીધી.
કા?
એટલે એ આઈડિયો કરવાનો હતો તારી માને, આ તો બુદ્ધિ વગરનો છે.
પણ આવો આઈડિયો કરીને શું કરશું?
એટલે હવે ગમે એ ગાડી ઊભી રાખશે. અહીંયા હું છે ને ડિલિવરી નું નાટક કરી કે મને દુખાવો ઉપડો છે ને દવાખાને જવું છે ને વાહન કોઈ ઊભું નથી રાખતું.
બરોબર સમજી ગયો.
અને જો મોટી ગાડી આવી, આપણે આમાં જ બેસીને જવું.
આઈડિયો ચાલુ, આઈડિયો ચાલુ.
આય બાપા, આય તમને કહું બહુ દુખાવો થાય છે, હું નહીં જીવું હો.
ઉપાધિ કરીમાં હું કાંઈ નહીં થવા દઉં.
આ બહેને શું થયું? હે
મારી વહુ હે ડિલિવરી આવે એવું હે, હવે કાંઈ વાહન જડતું નથી, હું કરવું બી આ નહીં ડિલિવરી થઈ જશે, તમે કંઈક કરો.
તો પણ ગધાડા 108 ને ફોન ન કરાય તારે?
108 પણ મારા ફોન સ્વિચ ઓફ છે, ચાર્જિંગ નથી, નાની પાસે ફોન નથી.
ઓય બાપા,
એને મને હવે શું કરવું? 108 ને ફોન કરશું ને તો આઈને ડિલિવરી થઈ જશે. હવે તો મોડું થઈ ગયું. હવે
તમે કંઈક કરો, ભલાઈ નો જમાનો, કંઈક કરો.
આ તું ઉપાધિ કરી માં, એક કામ કર, મારી ગાડીમાં બે હાલ હાલો દવાખાને મૂકી જાવ. હાલો
તમારો આભાર હું કોઈ દી નહીં ભૂલું.
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
ઉતારે ઉતારે રાખ.
જાઓ દે, ગયો ખાલી તું.
બેસી જા, બેસી જા, બેસી જા. તમારો ઉપકાર હું કોઈ દી નહીં ભૂલું. એ એ જવા દે, જવા દે.
આ હવે નિરાશ થઈ હો.
ગાડીમાં બેહવા ચડી ગયું.
એ તમે ઉપાધિ કરો માં, હમણાં કયો ગયા પહોંચી જઈશું હો.
તમને કહું આમાં ગરમી બહુ થાય છે મને.
રે હું એસી ચાલુ કરવાનું કરું.
એ મારવા ગરમી થાય, એસી ચાલુ કરજો ને.
શું એસી? અય એસી ચાલુ કર, કયો ગયા તું.
કર્યું કર્યું.
હા, ટાટો ટાટો પવન ખાતા ખાતા જઈશું.
શું તારો આઈડિયા બાકી?
ક્યાં તડકામાં તપતા હતા ને ક્યાં મેં તમને એસી વાળી ગાડીમાં બેહાડ્યા.
રિક્ષા વાળા નથી લઈ જતો ને ફોર્ચ્યુનર માં.
અહીંયા પછી
ઘડીક રો રો ઘડીક
હા, હવે ક્યારે પહોંચશું દવાખાને?
પહોંચી જશું, પહોંચી જશું.
એ તમને કહું બહુ દુખે છે મને.
હિંમત રાખો, હિંમત રાખો. એ કયો ઘા જવા દે તું, કયો ઘા જવા દે, જવા દે, કયો ઘા જવા દે. ઉપાધિ નો કરો. જો દવાખાનું આવી ગયું હવે.
જવા દે, જવા દે, ગયો કા. એ સાઈડમાં રહ્યો બધાય, ઇમરજન્સી કેસ છે, કર્યો બધાય. જવા દે, જવા દે.
અરે બાપરે,
એની મને આમ તો જો, એ આઈકન રાખ દે. આગળ ટ્રાફિક એટલું છે, હવે શું કરવું? આગળ ગાડી હાલે એવું નથી. એ એક કામ કરો, ઉતરી જાઓ. એ તું આ બાજુ.
વ્યાય વ્યાય, અરે અરે વ્યાય વ્યાય, ઉપાધિ કરીમાં, ઉપાધિ કરીમાં, વ્યાય.
એ આગળ ટ્રાફિક બહુ છે. એ તું એક કામ કર, જા રિક્ષા ભાડા બાંધતો જા, ગયો ગયો તો ગયો ગા.
હવે એક કામ કરો, રિક્ષા બાંધવા નહીં જાવું, હવે સિટી તો આવી ગયું હે. હવે આમ જો, અમે દવાખાને વહી જઈશું, ડિલિવરી કરી નાખશું. આ લગી લાયા, તમારો ખૂબ ખૂબ આભાર.
અરે ના ના, તમે ઉપાધિ ન કરો, હમણાં રિક્ષા ભાડે બાંધી આવી, તમને ઠેઠ દવાખાને મૂકી જાય હો.
અરે ના ના, એમ તો આ અમાર હગારું ઘર છે, એ હમણાં એને બોલાવી લઈ.
એવું છે? હા તો કાંઈ વાંધો નહીં.
હા,
આમ જો, એ આ મોરા માણા દેખાય છે, થોડા પૈસા દો, બિચારાના દવાખાના કાયમ આવે એમને.
ના ના, પૈસા નથી જોતા, પૈસા
અરે આ તમારા દવાખાનામાં કામ આવે, આવ્યો રાખો.
પૈસા ન લેવા, ન લેવા.
અરે મારા હામ આલ્યો તો રાખો, તમે તારા ઉપાધિ ન કરતા.
અરે હમ ક્યાં દીધા?
અને કાંઈ જરૂર પડે ને તો જો સામે વાળી બિલ્ડિંગ દેખાય ને, ઉપલા માળે મારી ઓફિસ છે, આવતા રહીજો હો.
હા હા હા, હમ દીધા એટલે લેવા પડશે.
તો વાંધો નહીં, જાઓ. હા હા, તમે તારા જાઓ હવે હો.
એ તમે ઉપાધિ કરો માં ખોટી, અમારી હાટુ બહુ થયા. તમ તાર તમે જાવ, આ હમણાં રિક્ષા લઈ આવશે. જાઓ જાઓ તમે.
હાલ આપણે.
ઉપર વાળો તમારું બહુ સારું કરે, બહુ સારું કરે. આમ થઈ ગયું.
આઈડિયા કોનો હતો?
વળી દાંત કાઢમાં જવા તો દે.
આ તમે પણ જો ને.
હવે દાંત કાઢી. વાહ વાહ વાહ, શું તારો આઈડિયો હતો? 50 લાખની એસી વાળી ગાડી બેહીન વિયાયા.
તો અહીંયા પછી આલ્યો, હવે આપણું છોકરું હાચવો.
બહુ ઘરવાળી બુદ્ધિ વાળી મળી હો. હા હા, મારે એમાં મોજ છે. હે હાલે શ્રીમતમાં ખાઈ આવી. હાલ,
હા, ને પૈસા ડટ્ટો આવ્યો ને એમાંથી આપણો બેનો ભાગ હોય, એકલા લઈ ગયા ત્યાં. હાલો.
એ બધા તારા જ છે ને.
હા એમ, હાલો હાલો હવે.
હાલ હાલ હાલ.